નમસ્કાર. આજે થોડુંક કેટલાય સમયથી, એટલે કે વેકેશન પડ્યું ત્યારથી નાના છોકરાઓ, ટેણિયાઓ, ટેણિયાની મમ્મી ને બધા હાલો ક્યાંક જઈએ, હાલો ક્યાંક જઈએ, તો નજીકમાં નજીક હોય એવું સ્થળ લઈએ. તો એક સ્થળ પસંદ કર્યું છે, ભાવનગર જિલ્લો. ભાવનગર જિલ્લામાં આજે જવા માટે નીકળી ગયા છીએ. ભાવનગર જિલ્લાના ખૂણે ખૂણે રખડવાનું છે. રખડવા જ નીકળ્યા છીએ, તો હવે ક્યાં જવું ક્યાં નહીં હજી કઈ નક્કી કર્યું નથી. બસ ભાવનગર જિલ્લામાં એન્ટર થવાનું છે. અમારે શ્રીમતીજીને વાત કરું કે ક્યાં જવું છે પેલા. હાલો બોલો છો, ક્યાં જવું છે પેલા?
પાય જ.
પા.
હા.
પા એટલે કે ગુજરાતનું એક અક્ષરનું, એક જ અક્ષરનું ગામ, અને મારા કારકિર્દીની શરૂઆત પાથી શરૂ કરી હતી એવું ગામ પા. તો ચાલો પેલા પાએ પહોંચી જઈએ. આમ તો મોઢા ઉપર બધાને હરખ માતો નથી, એટલે હમણાં થોડી વારમાં, આમ તો થોડી વાર એટલે ત્રણ કલાકમાં પાયે પહોંચીએ, ત્યાં સુધી ઘડીક મજા કરી લઈએ.
ખાસ તો તનુબેન માટે જ જવાનું છે. તનુબેન ને
તનુબેન ને પા એટલે શું એ નથી ખબર, કારણ કે પાછી જયારે નીકળ્યા ત્યારે તનુબેન હતા નહીં. તો એને સીતાપુર પણ યાદ નથી, એટલે સીતાપુર પણ જવું પડશે. એટલે જ્યાં જ્યાં નોકરી કરી હતી ત્યાં ત્યાં હવે ફરવા માટે નીકળવાનું છે. ત્યારે તો નોકરી કરતા ત્યારે એવું થતું કે હવે જલ્દી અહીંથી ઘરે જઈએ તો સારું, અને ઘરે આવી ગયા એટલે પાછા હવે એ જ ગામડાઓમાં પાછા ખૂંદવા માટે નીકળી ગયા છીએ. ચાલો ચલો
ચલો પા
છે હવે પા. ઓલી ફિલ્મ નહીં પણ આ ગામનું નામ પા. હજી ઝડકલા, ઝડકલા છે, ઝડકલા પછી આવશે પા. મસ્ત એવો કુંડલા વાળો રોડ છે. પેટનું પાણી ન હલે અને રકાબીમાં ચા હોય તો ચાય ન હલે એવું રોડ છે. આપણે હવે પેલા તો જઈએ, આપણે જ્યાં જ્યાં આજ મહેમાન ગીતી કરીએ ને બધા જ લઈ લેવાના છે.
આંબાવાડી.
પછી મેગા હોલ આંબાવાડિયામાં, અને આંબાવાડિયું તો તમને ખબર જ છે. તનુબેન, એ તનુબેન લાલ કીડી અડી જાય નહીં હો, એ લાલ કીડી આવી જાય નહીં. લાલ કીડી. આંબા ડાળે બેઠો બેઠો પોપટ ભૂખ્યો નથી ને તરસ્યો નથી ને એ લીલા લહેર કરે છે.
બીજી આ ડાળ હારી છે. હાલો એ જાય કેરી રહી પાછળ, જાય પેકલ કેરી. હાલ આવો આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ખો એટલે કોઈ છે? હા, આમ તો જો સિંગ ઉગાડી દી. વાહ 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 વાહ, આગળ પડતા હો ભાઈ. અહીંયા કોઈક બેઠું હોય એવું લાગે છે, રખેવાળ. આ ભાગ્યા લાગે, ભાગ્યા. એટલે છે કોઈ વાડી વાળા? વાળા ભાઈ અમારે પરાક્રમસિંહ હમ આવી ગયા છીએ એના આંબામાં, આંબા વાડિયામાં. અને ધીમા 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 ક્યાંક ક્યાંક કેરીઓ છે એ જોતા જઈએ છીએ, જો મળી જાય તો હમણાં કંઈક વાંદરાની જેમ ચડવી. જો હા છે હો, છે છે દેખાય. હા હા, જો આ નાના નાના કોર આવ્યા હતા ત્યારે આ આંબાવાડિયામાં અમે આવીને એક બ્લોક બનાવી ગયા હતા. અને હવે કેરીઓ વહી ગઈ ત્યારે પાછા આવ્યા છીએ. કેરીઓ હોત ત્યારે આવ્યા હોત તો કંઈક સારું હોત. અને અહીંયા કેરીઓ કેરીઓ વાળા ટૂંકમાં જે આંબા રાખ્યા છે એ ભાઈઓ છે અહીંયા બધા. આટલી જ કેરીઓ વીધી છે આખા આંબાવાડિયામાંથી. હવે બધે ઓહો, આ આને આને કહેવાય છે વેડો. આને શું કહેવાય છે? વેડો કહેવાય ને? આને વેડો કહેવાય ને, વેડો. આ આને વેડો કહેવાય. અને વેડામાં આમ કરીને આમ કેરી ભરાવી અને ખેંચવાની એટલે આવે હેઠી. હેઠી નો આવે, આમાં આમાં જ ભરાય. ના ના કઈ વાંધો નહીં, સરસ છે. અમારે એ જો આમ બગલા હોતન છે. આ જગ્યા ઉપર જ અમે એક સરસ મજાનો બ્લોગ બનાવ્યો હતો. અને હવે પાછા જો આમાં આમાં કોર પણ સુકાઈ ગયો છે. એ વખતનો કોર અહીંયા આ આંબામાં કેરીઓ બહુ ઓછી આવેલી છે. હે હા, ત્યારનો અમારી નજર એવી લાગી ને કોર હોત ચોટી ગયો. બોલો, ચાલ્યા આવો, ચાલ્યા આવો, ધીરે ધીરે ચાલ્યા આવો. એ તનુબેન ક્યાં છે? ચાલો એક સરસ મજાનો નાનો એવો શોર્ટ વિડીયો બનાવી લઈએ. ત્યાં સુધી આપણે બાય બાય, ટાટા, ઝક્કાસ.
ત્રણેય એમાં છે. છે. હાલ
હાલો હાલો હવે હાલો, સાના મના
હાલ.
આંબા વાડિયા ઘૂસી ગયા છો ભાઈ? કોઈ દી અહીંયા આવ્યા છો?
એ ક્યાં છે?
ક્યાં? ચાલો અહીંયા આપણે કેરી ઉતારે છે, જોઈ લઈએ. હા હાલો સ્ટાર્ટ કરો. આ તમારો ધંધો છે, મારો ધંધો આ છે. હાલો
તનુ, આ બાજુ હાલ એટલે ઉતારે જોઈ લેવી.
ચાલો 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 ચાલો. ક્યાં? અરે અહીં રે, જો સામે રે, જો જો સામે, ઓલી બાજુ, ઓલી બાજુ, અહીં ખૂણા, બસ ના ઉપર, આ બાજુ આવો, આ બાજુ આવો.
જો આઈ રે, જો આઈ રે, અહીંયા કરે.
જો સામે હા જો જો ના એને હેઠે હેઠે તમે બસ એની હેઠે જો રહી. હા દેખાણી, ઉભા રહેજો ઉભા રહેજો ઉભા રહેજો. હા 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 હાલો લ્યો.
લાઈ વાહ,
અરે વાહ, હા હા હા, કેરીઓની જોડી ભરાઈ ગયો.
જો એમ મને જબરી ક્યાંક હતી, ક્યાં ગઈ છે ને? સરસ. હા હા, તો તબા જેવી છે.
હા હા હા, અરે વાહ, આ તો કેરી નીચે ન પડે અને બગડે નહીં. વાહ ભાઈ વાહ, સરસ સરસ. આંબાવાડિયામાં હાલો પ્રકાશભાઈ, હવે ધીમે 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 આંબાવાડિયામાંથી નીકળીએ છીએ બહાર. તુબડુક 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 બહાર નીકળવાનું છે.
હાલો ના ખાય.
ચાલો, એ પતંગિયું આવ્યું. ચાલો ચાલો, તબડુક તબડુક બધા બહાર આવી જાઓ. ધીરે ધીરે આંબાવાડિયામાંથી બહાર નીકળીએ છીએ. મજા આવી ગઈ આંબાવાડિયામાં. માને તો મનાવી લેજો. પરાક્રમભાઈ કેરીઓ કાપે છે. ઈયળ વાળી હોય ને એ બધી અલગ અલગ તારવી અને લાવ્યા છે. ઈયળ વાળી લઈ લઈને આવ્યા છે તારવી તારવીને, બીજી વાર કોઈ ખાવા ન આવે ને એટલે એટલે કેરી જ ખૂટી રહી છે, છે જ નહીં. આ તો ના છૂટકે ગોતીને લાવ્યા છે હારી હારી. આપણે કેરી ખાવાનો તો કોઈ ઓલો હતો જ નહીં ઈરાદો, પણ આંબાવાડિયામાં રખડવાનો, આ આમાં ઢીંગલી રહી ને ઢીંગલીને કેદુનો આંબાવાડિયામાં જવું હતું.
હિંચકા ખાવાનો શોખ હતો કેદું નો.
હિંચકા ખાવાનો શોખ હતો ને આંબાની ડાળે બેસીને ઓલો પોપટ ભૂખ્યો હોય નીચે તરસ્યો હોય નીચે આંબાની ડાળે લીલા લહેર કરે છે, એમ લીલા લહેર કરવાના હતા કા. એટલે એ પરાક્રમભાઈ હવે નથી ખાવી.
હા પૂરી હો.
અલા પણ ધરાઈ ગયા.
આ સોડા વધી ગઈ હવે ક્યાંય પીવી.
મારા વાલાને એ ટીટોડ, આ આંબા દેખાય, આ આંબા દેખાય અને
આંબા દેખાતા નથી, આપણે જ દેખાય છે.
अच्छा ठीक है।
આંબા વાડિયું દેખાય. આંબા વાડિયું રે આંબા વાડિયું. અહીંયા સરસ મજાનું દેશી ગાડું અને કેની.
હાલો મોહન તનું બે હિંચકા ખાઈ લઈ.
હાલો
એ
તનું દોડ,
એ મારી મારે હિંચકા ભાગ નો આવ્યો. આ કઈ હારી નો હોય, ત્રણેય બગડી ગયેલી.
હાલો હિંચકા ખાઈ લ્યો.
આ હાલો તનુ તું આમાં ના ના એને હેઠો હિંચકો મજા આવે એપલ.
હાલો
હાલો હિંચકા ખાવા માંડો. અહ અહ કેવા તનુ બેન હિંચકા ખાય. હાલો ભાઈ મને બે ત્રણ હિંચકા ખાવા દીધા. એક દિવસ તને તૂટી જશે.
ઓલું લઈ લે લાકડું, તનું પગમાં આવે.
ઓહો, અહીંયા કેરી છે.
એ બાપા કમ થાય, કોણ નીકળ્યું?
હા, કોઈ નથી નીકળ્યું.
કોણ નીકળ્યું? આ, આ. કેરીયું નાખી દીધી એટલે હું તાઈ ભટકાય છે એવું લાગે છે.
હાલો, હિંચકો ખાવા હોય તો ખાવા દો.
હાલો ભાઈ, આંબા ડાળે હિંચકા ખાવા.
रुको जरा, सबर करो।
<laughs> ઓય માડી, ઓય માડી, ઓય માડી.
હા, પકડ.
એક સેકન્ડ.
હાલો, હવે હું કેરી લેવા જાઉં છું.
હાલ તાર પપ્પાને એક બે હિંચકા ખાવા દે.
હાલે, મને હિંચકો ખાવા દે.
હાલે પણ નજીકથી લઈ જે, બે આવી એમ હો.
તૂટે જાય એવું નથી ને?
ના ના, એટલે પણ ભારે મજા આવે છે હો.
હા, કેરી લઈ લે.
લે પ્રણવ, તાર ખાવા હોય તો.
હા તનુ, હા હાલો, તનુ બેન કેરી લેવા જાય. સંપલ કાઢ નાખો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હાલ, ઊભી થઈ જા મારા ખંભા ઉપર. હાલ, પકડેલા પકડેલા કેરી. કેરી આવી ગઈ છે.
હા,
ઓ મેડમજી, કેમ ઉભા છો?
એ મને બેહાડતા જાવ ને.
બિહાર જશે.